નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે હાલના બ્રેકિંગ સમાચાર. અમને મળતી માહિતી મુજબ ભાવનગર સોમનાથ નેશનલ હાઈવે પર ફોર વ્હીલ કારમાં આગ લાગી. રાજુલા નજીક નેશનલ હાઈવે પર ભેરાઈ ચોકડી નજીક સર્વિસ રોડ ઉપર આ ઘટના બનવા પામી. આગની આ ઘટના બનતા હાઈવે પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા. જોકે કારમાં અચાનક આગ લાગતા આ કાર બળીને ખાખ થઈ ગઈ હોવાનું જાણવા મળ્યું છે. આ આગ લાગવાની ઘટનાથી ટ્રાફિક લાંબો સમય રહેતા વાહન ચાલકોએ જાનના જોખમે આ બળતી કારની પાસેથી લોકો પસાર થયા. જોકે પીપાવાવ મરીન પોલીસને ઘટનાની જાણ થતાં ઘટના સ્થળે પોલીસ આવી પહોંચી હતી અને રાજુલા ફાયર બ્રિગેડને જાણ કરતા રાજુલા ફાયર બ્રિગેડની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી હતી. પરંતુ ફાયરની ગાડી આવે ત્યાં સુધીમાં આ કાર બળીને ખાખ થઈ ગઈ હતી. જોકે આ કાર જાણવા મળતી વિગત મુજબ રાજુલા નજીક આગરિયા ગામની હોવાની જાણવા મળેલ છે. આ કાર નવા આગરિયા ગામની હોવાની પ્રાથમિક માહિતી જાણવા મળેલ છે. આ કારમાં કુલ 6 મુસાફરો મુસાફરી કરી રહ્યા હોવાનું જાણવા મળ્યું છે. જોકે આ કારમાં આગ લાગવાની ઘટના કઈ રીતે બની તે હજુ અમોને વિશેષ માહિતી પ્રાપ્ત થયેલ નથી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા બ્રેકિંગ સમાચારો માટે અમારી સાથે જોડાયેલા રહો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.